સોમનાથમાં ગેરકાયદે ટોલ ટેક્સ મુદ્દે હાઈકોર્ટમાં PIL. ગીર સોમનાથમાં 40 કિમીના અંતરે બે ટોલ ટેક્સ પ્લાઝા. સામાજિક અગ્રણી ઇમ્તિયાઝ પઠાણે કરી હાઈકોર્ટમાં અરજી. જાહેર હિતની અરજી પર 28 માર્ચે થશે સુનાવણી. જિલ્લા કલેક્ટર સહિત તંત્રને કરાઈ હતી રજૂઆત. ટોલ બૂથનો NHAIની એપમાં ઉલ્લેખ નહીં, અરજદારનું કહેવું છે. 2016થી શરૂ થયેલ સોમનાથ ભાવનગરનું કામ અધૂરું છે.
દ્વારકાથી ભાવનગર સુધી નેશનલ હાઈવે ઓથોરિટીનો પસાર થતો રોડ NH 51, જે ગીર સોમનાથ જિલ્લામાંથી પસાર થાય છે અને વેરાવળથી ઉના સુધીની અંદર આ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ત્યાં બે ટોલ ટેક્સ કાર્યરત કરવામાં આવ્યા છે. આશરે છેલ્લા 4 મહિનાથી શરૂ થયેલા બંને ટોલ ટેક્સની વચ્ચેનું અંતર માત્ર 40 કિલોમીટર છે. 2022ના માર્ચ મહિનામાં દેશની સંસદની અંદર રોડ અને ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર નીતિન ગડકરી દ્વારા એક એવું સ્ટેટમેન્ટ આપવામાં આવેલું હતું કે બે ટોલ ટેક્સ વચ્ચેનું જે અંતર હોય એ 60 કિલોમીટર હોવું જરૂરી છે અને 60 કિલોમીટરની અંદર કોઈ પણ ટોલ ટેક્સો આવતા હશે એ ગેરકાયદેસર ગણાશે અને એને બંધ કરવામાં આવશે. પણ અહીંયા તો ઉલટી ગંગા છે કે આશરે 4 મહિના પહેલા બે ટોલ ટેક્સ કાર્યરત કરવામાં આવ્યા અને બંને ટોલ ટેક્સ વચ્ચેનું અંતર માત્ર 40 કિલોમીટર છે. સાથે સાથે આ જે રોડ છે એનું કામ 2016ની અંદર આ પ્રોજેક્ટ શરૂ થયો ત્યારથી લઈને અત્યાર સુધીમાં પૂર્ણ નથી થયું. એટલે કે આ જે ટોલ ટેક્સ જે જગ્યા ઉપર ઉઘરાવવામાં આવે છે એ વેરાવળથી ઉના સુધીમાં અનેક ઓવરબ્રિજોનું કામ બાકી છે, અનેક ડાયવર્ઝન છે, રોડ ઉપર વીજપોલ છે, વાહન ચાલકોની સલામતી જોખમાય એ રીતે જોખમી ભરી રીતે કામ ત્યાં અત્યારે શરૂ છે. માનો કે બ્રિજની ઉપર કામ શરૂ હોય ને નીચેથી સર્વિસ રોડ ઉપરથી વાહનો પસાર થતા હોય, આ પ્રકારની જોખમભરી રીતે પણ કામગીરી શરૂ છે. આ સંદર્ભે અમારા દ્વારા ગીર સોમનાથ કલેક્ટરશ્રીને એક લેખિત રજૂઆત કરવામાં આવી હતી અને આ રજૂઆતમાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા હવે નામદાર gujarat હાઈકોર્ટ સમક્ષ આ મામલે એક જાહેર હિતની અરજી દાખલ કરવામાં આવી છે. આ PIL ની અંદર અમારી માંગ એવી છે, આ બંને ટોલ ટેક્સ 40 કિલોમીટરની અંદર છે તો એનું અંતર યોગ્ય કરવામાં આવે. સાથે સાથે ટોલ ટેક્સ જે છે એ કામ હજી પૂરું નથી થયું, શરૂ કરી દેવામાં આવ્યા છે, એ કામ પૂરું ન થાય ત્યાં સુધી આ ટોલ ટેક્સને બંધ કરવામાં આવે અને અત્યાર સુધી જે 4 મહિનાથી જે ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવ્યો છે તમામ વાહન ચાલકોને એમના એકાઉન્ટની અંદર તમામ વાહન ચાલકોને પૈસા પરત કરવામાં આવે. સાથે સાથે નેશનલ હાઈવે ઓથોરિટીની એક એપ્લિકેશન છે, રાજમાર્ગ યાત્રા એપ્લિકેશન, આની અંદર પણ આ બંને ટોલ ટેક્સનો ક્યાંય ઉલ્લેખ નથી.